Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ રેસ્ટોરન્ટ સ્ટાઇલ છોલેની રીત. આ છોલે એટલા ટેસ્ટી લાગે છે અને એટલા ફટાફટ બની જાય છે અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી તૈયાર થઈ જાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય ફ્રેન્ડ્સ, તો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરને શેર જરૂરથી કરજો અને લાઈક કરજો. તો ઘરમાં જ્યારે કોઈ શાક ના હોય અથવા તો ગેસ્ટ આવવાના હોય તો આ રીતે તમે છોલેનું શાક બનાવી શકો છો. આ એટલું ટેસ્ટી બને છે કે બધાને ખૂબ જ ભાવશે, નાના મોટા બધાને આ ભાવશે અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો તેના માટે સૌપ્રથમ આપણે આ રીતના મોટા વ્હાઈટ કાબુલી ચણા લેવાના છે. આ તમને કોઈપણ મોલમાં અથવા તો કરિયાણાની દુકાનમાં મળી જશે. તેને તમારે જો સવારે બનાવવાના હોય તો રાત્રે હુંફાળા પાણીમાં પલાળી દેવાના અને જો રાત્રે બનાવવાના હોય તો સવારે હુંફાળા પાણીમાં પલાળી દેવાના. 8થી 9 કલાક તમારે આને પલાળવાના, ધોઈને પલાળવાના. ત્યારબાદ ફરીથી આપણે તેને બરાબર ધોઈ લેવાના 2 કે 3 વખત. પછી કુકરમાં લઈ લેવાના અને તેની અંદર મીઠું નાખવાનું, 1 ચમચી અથવા તો અડધી ચમચી મીઠું નાખી અને આપણે 5થી 6 સીટી મીડિયમ ફ્લેમ પર વગાડી દેવાની, એટલે સરસ રીતે બફાઈ જશે. જો તમને ડાર્ક કલરના છોલે ગમતા હોય તો આની અંદર બાફતી વખતે ચા પત્તીની પોટલી, કપડામાં ચા પત્તી બાંધી અને તેની પોટલી વાળી અને તમારે એડ કરી દેવાની, એટલે છોલેનો કલર થોડો ડાર્ક થઈ જશે. જે ઢાબા પર આપણે છોલે ખાતા હોઈએ છીએ એ લોકો એ રીતે ચા પત્તીની પોટલી નાખતા હોય છે બાફતી વખતે, એટલે એનો કલર ડાર્ક હોય છે. હવે આપણે તેની ગ્રેવી તૈયાર કરીશું. તો તેના માટે અહીં મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાં અને 2 મોટી સાઇઝની ડુંગળી લઈ લીધી છે. તેને મોટી મોટી કટ કરી લેવાની. ત્યારબાદ એક આદુનો ટુકડો અને 8થી 10 કળી લસણ લેવાની છે. જો તમે ડુંગળી અને લસણ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું. અહીં અમે કાશ્મીરી મરચું અને રેગ્યુલર મરચું મિક્સ કર્યા છે, 2 મોટી ચમચી લેવાની છે. ત્યારબાદ છોલે બાફતી વખતે પણ આપણે મીઠું એડ કર્યું હતું એટલે મીઠું ઓછું લેવાનું અને ધાણા જીરું અને હળદર લઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સરના બાઉલમાં લઈ લઈશું.
આવી રીતે, અને ક્રશ કરી લેવાનું છે. આદુને નાના નાના ટુકડામાં આપણે કટ કરીશું એટલે ક્રશ કરી સરસ રીતે ક્રશ થઈ જાય. જો તમે છોલે બાફતી વખતે ખડા મસાલા એટલે કે તજ, લવિંગ, મરી અને મોટી એલાયચી નાખવા માંગતા હોય, તમાલપત્ર, તો તમે છોલે બાફતી વખતે નાખી શકો છો. સરસ બધું ક્રશ થઈ ગયું છે. એકદમ સરસ ફાઇન પેસ્ટ કરી દેવાની છે. આની અંદર આપણે પાણી એડ નથી કર્યું ક્રશ કરતી વખતે. છોલે પણ સરસ બફાઈ ગયા છે. કુકર ઠંડુ થઈ ગયું એટલે આપણે ચેક કરી લેવાના. આની અંદર આપણે જ્યારે છોલે બાફ્યા ત્યારે સોડા કે ઈનો કશું જ ઉમેર્યું નથી, છતાં પણ આપણા છોલે સરસ રીતે બફાઈ ગયા છે. જો આની અંદર તમે ચાની પોટલી નાખી હોય તો જ્યારે આપણે છોલે બાફી લીધા હોય પછી આપણે ચાની પોટલી કાઢી લેવાની. હવે તેમાં રહેલું પાણી આપણે કાઢી લઈશું. એ પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો. ત્યારબાદ છોલેનો આપણે વઘાર કરીશું. તો તેના માટે એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. 3 મોટી ચમચી તેલ આપણે ગરમ કરવા મૂક્યું છે. જો તમે ઓછું તેલ વાપરવા માંગતા હોય તો તમારે થોડું ઓછું તેલ લેવાનું, પણ આ શાકની અંદર થોડું તેલનું પ્રમાણ વધારે હોય છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે તેની અંદર એક તમાલપત્ર ઉમેરીશું અને જે ગ્રેવી તૈયાર કરીને રાખી હતી એ ઉમેરી દઈશું. તમને આની અંદર હિંગ નાખવી હોય તો તમાલપત્ર ઉમેર્યા પછી તમારે હિંગ એડ કરી દેવાની અને ખડા મસાલા પણ તમે એ વખતે ઉમેરી શકો છો વઘાર કરતી વખતે. અમે અહીં ખડા મસાલામાં ફક્ત તમાલપત્ર જ ઉમેર્યું છે. ત્યારબાદ ગ્રેવી ઉમેરી દઈશું અને ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે અને આ રીતે હલાવીશું. જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. આ રીતે ગેસ આપણે એકદમ ધીમો કરી દઈશું, નહીં તો ગ્રેવી બળી જશે અને બરાબર કૂક નહીં થાય. હવે આપણે આને ઢાંકી અને થવા દઈશું એટલે છાંટા પણ ના ઉડે અને ફટાફટ ગ્રેવી આપણી ચડી જાય. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહેવાનું છે એટલે નીચેથી ચોંટે પણ નહીં. અને થોડી જાડા તળિયાવાળી આપણે કઢાઈ લેવાની છે. જે પણ વાસણ લઈએ તે થોડું જાડા તળિયાવાળું લઈશું. આ રીતે ગ્રેવીમાંથી વચ્ચે વચ્ચે હલાવતા જવાનું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. જો કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ શાક ફટાફટ તૈયાર થઈ જાય છે. ખાલી પલાળેલા ચણા તમારી પાસે તૈયાર હોવા જોઈએ. ફરીથી આપણે થોડીવાર ઢાંકી અને થવા દઈશું.
તમે જોઈ શકો છો, સરસ આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે અને તેલ પણ સરસ છૂટી ગયું છે સાઈડમાંથી. એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે છોલે મસાલા હતો તે આપણે આમાં એડ કરી દઈશું. 1થી 1.5 ચમચી કોઈપણ બ્રાન્ડનો તમે છોલે મસાલા લઈ શકો છો. તેને પણ આની અંદર એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ ફરીથી 2 મિનિટ આપણે ઢાંકી અને થવા દઈશું, એટલે છોલે મસાલા પણ સરસ આની અંદર મિક્સ થઈ જાય. અને તેલ સરસ છૂટું પડી ગયું છે હવે. તો હવે આપણે તેની અંદર જે છોલે બાફીને રાખ્યા હતા પાણીમાંથી કાઢીને તે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું આવી રીતે. હવે આપણે આને ઢાંકી અને થવા દઈશું, એટલે જે છોલે આપણે અંદર એડ કર્યા છે તેની અંદર બધું જ પાણી, બધું જ મસાલો મિક્સ થઈ જાય. સરસ મસાલો મિક્સ થઈ ગયો છે છોલેની સાથે. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતું રહેવાનું. ફરીથી આપણે ઢાંકી અને થવા દઈશું 2 મિનિટ. તેલ છૂટું પડી ગયું છે અને મસાલો બધો છોલેની સાથે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર પાણી ઉમેરીશું. તો જે મિક્સરના બાઉલમાં આપણે ક્રશ કર્યો હતો મસાલો, એમાં જ પાણી એડ કરી દઈશું અને પાણી ઉમેરીશું. તમને જે પ્રમાણે ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમારે આની અંદર પાણી ઉમેરવાનું. થોડું ગરમ પાણી ઉમેરવાનું, એટલે ફટાફટ આપણા છોલે કૂક થવા લાગે. જો તમે ઠંડુ પાણી ઉમેરશો તો ટેસ્ટ થોડો બદલાઈ જશે અને કૂક થતાં વાર લાગશે, એટલે થોડું હુંફાળું પાણી ઉમેરવાનું આવી રીતે, એટલે ફટાફટ તમારા છોલે કૂક થઈ જાય. જો તમને થોડી વધારે ગ્રેવીવાળા છોલે ગમતા હોય તો એ પ્રમાણે પાણી ઉમેરવાનું અને થોડા ડ્રાય છોલે ગમતા હોય તો તમારે એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અને જો તમારે થોડી વાર રહીને જમવા બેસવાનું હોય તો પાણી થોડું વધારે જ ઉમેરવાનું, કેમ કે છોલેની અંદર પાણી એબ્ઝોર્બ થઈ જશે નહીં તો, અને એકદમ ડ્રાય થઈ જશે. પણ જો તમારે તરત જ જમવા બેસવાનું હોય તો એ પ્રમાણે પાણી ઉમેરવાનું ઓછું. તો તૈયાર છે આપણા છોલે. તેની ઉપર આપણે કોથમીર ઉમેરી છે. અમે અહીં થોડું વધારે પાણી ઉમેર્યું હતું, કેમ કે અમારે થોડી વાર રહીને જમવા બેસવાનું હતું એટલા માટે. આ રીતની કન્સિસ્ટન્સીવાળા છોલે ખાવાની મજા આવે છે.
તો તૈયાર છે આપણા છોલે. ફટાફટ તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમે ક્યારેય આવી રીતે છોલે ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો, આ બધાને ભાવશે. અને તમે છોલે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. આને તમે પૂરી, પરાઠા, નાન બધાની સાથે ખાઈ શકો છો. તો તમને અમારી છોલેની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.